નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર, તેને લઈને સ્પાર્ક ટુડે ન્યૂઝની જે ટીમ છે તે હરણી મોટનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી ગઈ છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં જે ભક્તો છે તે શિવ ભગવાનને જે હર હર મહાદેવના નારા સાથે ભગવાનને દૂધ, પાણી, બીલીપત્ર, ફૂલ અભિષેક કરી ભક્તો જે છે તે દર્શન કરી રહ્યા છે અને જે લોકો છે તે તમે જોઈ શકો છો સાથે જે કાવડ યાત્રા પણ જે લોકો લઈને આવી રહ્યા છે અને જે કાવડ છે ભોલેનાથ હર હર મહાદેવને ચડાવશે અને જે ભક્તો છે તે દર્શન દર્શન અર્થે ઉમટી પડ્યા છે. હર હર મહાદેવના નારા સાથે આજે આજે શિવનગરી જેમ Vadodara શહેર હરણી મોટનાથ મહાદેવ ખાતે તમે જોઈ શકો તો છે ભક્તો છે તે ભેગા થયા છે અને સાથે શિવ ભગવાનને દર્શન કરી રહ્યા છે અને જે દૂધ, પાણી, અભિષેક ચડાઈ અને જે કાવડ યાત્રા છે, એ કાવડિયાઓ છે તે ભગવાનની કાવડ લઈને આવીને જે ભોલેનાથ બાબાને ચડાઈને તે ખૂબ તમે જોઈ શકો છો જે લોકો છે તે કાવડ ચડાઈ રહ્યા છે ભગવાનને હર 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 મહાદેવના નામ સાથે. આજે જે ભક્તો છે Vadodara વાસીઓના શિવનગરીના તે ખૂબ ખુશ છે અને ભોલેનાથ હરણી મોટનાથ મહાદેવ ખાતે આવેલું ભોલેનાથ બાબાને પાણી, દૂધ, બીલીપત્ર, ફૂલ અભિષેક કરી જે લોકો જે Vadodara વાસીના આવ્યા છે અને તમે આ જોઈ શકો છો હરણી મોટનાથ મહાદેવ ખાતે આવેલું જે આ મંદિર છે અને મોટનાથ મહાદેવ ખાતે તમે ભક્તોની જે ભીડ છે તે જામી છે. તમે જોઈ શકો છો આ જે કાવડિયા છે તે પણ અહીં બાબા ભોલેનાથને કાવડ ચડાવી શિવનગરી Vadodara શહેરમાં બની ગઈ હોય તેવું ચોક્કસ લાગે છે. આજે જે શિવ ભક્તો છે તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો Vadodara શહેરમાં આખું જે વાતાવરણ છે આજે અલગ જ નજારો જોવા મળી રહ્યો છે હરણી મોટનાથ મહાદેવ ખાતે. અને જે ભક્તો છે તે શિવ ભગવાનને દૂધ અભિષેક, પાણી અભિષેક કરી ખૂબ ખુશ છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમે જોઈ શકો છો, સ્પાર્ક ટુડે ન્યૂઝ તમને બતાવી રહ્યું છે. આપ જે લોકો છે તે મોબાઈલ પર, ટીવી સ્ક્રીન પર દર્શન કરી શકો છો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી. હરણી મોટનાથ મહાદેવના આ જે દર્શન છે અમે તમને કરાવી રહ્યા છે અને જે ભક્તો છે તે ભારે સંખ્યામાં ભગવાનને દૂધ અભિષેક કરી, પાણી અભિષેક કરી ભક્તો પહોંચ્યા છે. અને આ તમે ભક્તો જોઈ શકો છો, Vadodara શહેરના તમામ જે લોકો છે તે અહીં ઉપસ્થિત રહ્યા છે અને ભગવાનને, ભોલેનાથ બાબાને જલ અભિષેક કરી, દૂધ અભિષેક કરી પ્રાર્થના કરી રહ્યા છે અને જે કાવડિયાઓ છે તે પણ કાવડ ચડાવી રહ્યા છે. આપણી સાથે મહારાજ છે, તેમની સાથે આપણે વાત કરીશું. આપણે મહારાજ સાથે વાત કરીશું. મહારાજજી, શું કહેશો, શ્રાવણનો છેલ્લો સોમવાર અને જે ભક્તો છે તે Vadodara શહેરના ઉમટી પડ્યા છે અને લોકો ભાવિક ભક્તોની જે ભીડ છે.
હા, શ્રાવણ માસ નિમિત્તે શ્રાવણનો છેલ્લો સોમવાર છે અને નવનાથની અંદર પ્રથમ મહાદેવ મોટનાથ મહાદેવ અને Vadodara ના દરેક ભાઈ ભક્તો મોટનાથ મહાદેવની લાઈનમાં આજે બહુ ઝૂમી પડ્યા છે. એમનું કલ્યાણ થાય, મકાન કલ્યાણ, ઇષ્ટ દેવતા, કુળ દેવતા, દેવતા દેવતા, નમઃ મોટનાથ મહાદેવ કી જય.
હર હર મહાદેવ કી જે જે ભક્તોની ભીડ છે તે જોવા મળી રહી છે અને બમ બમ ભોલેના નાદ સાથે જે Vadodara શહેરના જે લોકો છે તે ઉમટી પડ્યા છે અને બાબાને દર્શન કરી રહ્યા છે.
અને હજુ પણ જે ભાવિક ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આજે હર હર મહાદેવના નાદ સાથે જે ભક્તો છે, Vadodara વાસીઓ છે તે ઉમટી પડ્યા છે અને હરણી મોટનાથ મહાદેવ ખાતે આવેલું આ જે મંદિર છે ત્યાં બાબા ભોલેનાથની પૂજા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી ભગવાનના પણ અમે તમને દર્શન કરાયા અને Vadodara શહેરના તમામ લોકો જે કાવડિયાઓ છે તે પણ કાવડ લઈને પહોંચ્યા છે. આપણી સાથે વધુ વાતચીત કરવા અતુલભાઈ સામાજિક કાર્યકર છે, તે પણ અહીં સેવા સેવા કરી રહ્યા છો. શું કહેશો અતુલભાઈ, તમે પણ ઉપસ્થિત છો ને ભોલેનાથની જે આજે શ્રાવણનો છેલ્લો સોમવાર અને લોકો
હર હર મહાદેવ. આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે અને જોઈ શકો છો ભાવિક ભક્તો જે દર્શન કરવા ઉમટ્યા છે અને મોટનાથ મહાદેવ જે હરણી વિસ્તારમાં પ્રસ્થાપિત છે, વર્ષો જૂનું ઐતિહાસિક આ મંદિર છે અને આજે હર હર મહાદેવ કરતા કાવડની કાવડની યાત્રા પણ અહીંયા આવી ગઈ છે. લોકોની આસ્થા અપેક્ષા એટલી બધી ભગવાન પાસે છે. મોટનાથ દાદા ભોળા ભક્ત ભોળા ભગવાન છે અને તમામની ભાવના પર રાજી થઈ જાય છે, તમામ લોકોને ખુશ રાખે છે. આજે અમે વર્ષોથી અહીંયા સેવા કરી રહ્યા છે, સવારે ત્રણ સાડા ત્રણથી આવી જાય છે અને મોટનાથ દાદાની સેવા કરે છે. તમામ ભક્તોને કહીશ હર હર મહાદેવ.
મોટનાથ મહાદેવ ભગવાનની સેવા કરી રહ્યા છે. આપણે સાથે બીજા પણ બેન છે. શું કહેશો બેન, જે રીતે આજે શ્રાવણનો છેલ્લો સોમવાર અને જે ભક્તો છે
જય ભોલે. પહેલે તો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. મોટનાથ બાબાના બહુ આશીર્વાદ છે. અમે સવારે બી આવીએ છીએ, સાંજે આરતીમાં પણ આવીએ છીએ અને ભાવિ ભક્તોની બહુ મોટી ભીડ રહે છે અને આસ્થાનું પ્રતીક છે. મોટનાથ બાબા બધાની આશા પૂરી કરે છે.
શુભેચ્છા. બસ, મોટનાથ દાદા બધાની આશાઓ પૂરી કરે એવી સર્વને વિનંતી.
ભોલેનાથ બાબા બધાની જે આશા છે તે પૂરી કરે તેવી શુભેચ્છા. અને જે આસ્થાનું એક મંદિર છે, હરણી ખાતે આવેલું જે મોટનાથ મહાદેવ મંદિર છે, ત્યાં બાબા ભોલેનાથની પૂજા જે લોકો છે તે કરી રહ્યા છે. કાવડિયાઓ છે તે કાવડ ભગવાનને ચડી રહ્યા છે અને આજે Vadodara શહેર શિવનગરી તરીકે જોવા મળી રહ્યું છે. હરણી મોટનાથ ખાતે તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો જે ભાવિક ભક્તોની જે ભીડ છે તે જોવા મળી છે અને જે ભક્તો છે તે આજે Vadodara શહેરમાં હરણી મોટનાથ મહાદેવ ખાતે પહોંચી ગયા છે અને બાબા ભોલેનાથને પ્રાર્થના કરી રહ્યા છે અને દૂધ, પાણી અભિષેક અને જે બિલીપત્ર અભિષેક કરી ભગવાનને પૂજા કરી રહ્યા છે અને હર હર મહાદેવના નારા સાથે હર હર મહાદેવ. Spark Today News પણ જે છે શ્રાવણના છેલ્લા સોમવારની શુભેચ્છા આપે છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.